નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરતના વરાછામાં વધુ એક માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. માત્ર 2 વર્ષની બાળકી પાણીની બોટલમાં મૂકેલ ડીઝલ પી લેતા સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે રમતા રમતા બાળકી પાણીની બોટલમાં રહેલું ડીઝલ પી રહી હતી, ત્યારે પાડોશી દોડી આવીને તેની હાથમાં બોટલ લઈ લીધી હતી. જો કે બાળકીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે મૂળ બિહાર અને વરાછા ભવાની સર્કલ પાસે વરણી સ્ટાર નામથી નવનિર્મિત ડાયમંડ કંપનીમાં ખાલિક શેખ પરિવાર સાથે રહે છે. પરિવારમાં પત્ની, બે દીકરા અને એક દીકરી છે. નવનિર્મિત બિલ્ડિંગમાં જ ખાલિક શેખ મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. ખાલિકને એકને એક 2 વર્ષની દીકરી સાકેબ હતી. ગત 12 સપ્ટેમ્બરના રોજ સાકેબ ઘરની બહાર રમી રહી હતી. આ દરમિયાન રમતા રમતા રૂમની બહાર લાકડા સળગાવવા માટે પ્લાસ્ટિકની પાણીની બોટલમાં મૂકેલ ડીઝલ પી લીધું હતું. સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.